નમસ્કાર, આપ ઈ સ્ટેમ્પનું કામ કરો છો? ઈ સ્ટેમ્પમાં એક કરતાં વધારે એક જેવા જ્યારે સ્ટેમ્પ આવે છે, જેમ કે પચાસ, સો, તો તમે પોતે પણ થાકી જાઓ અને પરેશાન થઈ જાઓ. એક જેવા જ્યારે કાઢવાનો હોય ત્યારે એમાં ભૂલ પડવાની પણ ડર લાગે. તો આપણે એક સોફ્ટવેર લાવ્યા છીએ, જે આ ફાઇલ મેં સામે અપલોડ કરી છે બિલ્ટની. એ ફાઇલને આપણે આગળ સમજીએ. એને રાઈટ ક્લિક મારીશું, એક્સ્ટ્રેક્ટ here કરીશું. એક ફોલ્ડર બની ગયું છે. હવે આપણે એને મિનિમાઇઝ કરી અને એક આપણે ગૂગલ ક્રોમ ખોલીશું. ગૂગલ ક્રોમમાં આપણે રાઈટ સાઈડમાં ત્રણ ડોટ છે ત્યાં જઈશું, એનું નવો વિન્ડો ખોલીશું. એમાં આપણે એક્સટેન્શન એ પેજ ખોલી અને લોડ અનપેકેજ એના ઉપર જઈશું. એ એના ઉપર જતાં આપણે જે ફોલ્ડર બિલ્ટનું આવ્યું છે એ ફોલ્ડર આપણે એમાં સિલેક્ટ કરીશું. તો આપણે રાઈટ સાઈડમાં એ જગ્યા ઉપર આપણને બહાર મળી જવાનું છે. હવે આપણે ઈ સ્ટેમ્પ સિસ્ટમ જે એનો આઈડી પાસવર્ડ છે તે તેના દ્વારા આપણે એનો પેજ ખોલીશું. હવે આપણે સોફ્ટવેર કેવી રીતે ખોલીશું? તો સોફ્ટવેર ઉપર જ્યારે ક્લિક મારીશું ત્યારે તરત જ ઈમેલ આઈડી માગશે, જે આપણે એક વખત રજીસ્ટર કરવાનો છે. ઈમેલ આઈડી જ્યારે તમે નાખશો ત્યારે એ ઈમેલ આઈડી ઉપર તમારો ઓટીપી જશે. ઈમેલ આઈડી ઉપર ઓટીપી જાય તો એ કેવી રીતે મેળવવો? તો તમારે ગૂગલ ક્રોમના બે પેજ ખોલી નાખવાના છે. પાછળ બીજા પેજમાં તમારે જીમેલ તમારો ખોલી નાખવાનો છે, તો એમાં તમારો ઓટીપી ગયો હશે, જે ઓટીપી આમાં નાખતા જ આ વેરીફાઈ કરી લેશે. હવે આ ખોલ્યું આપણું સોફ્ટવેર. તો હવે આમાં તમે જોશો તો સૌથી પહેલાં રિચાર્જનું આ એક ઓપ્શન છે, જે એમાં તમારે કોઈ સોફ્ટવેરનો ચાર્જ આપવાનો નથી. જેટલા પેજ કાઢો એ પ્રમાણે તમારે ચાર્જ ચૂકવવાનો છે. જેમાં આમાં લખેલા છે તે મુજબ નેવું રૂપિયાનું તમે રિચાર્જ કરાવો તો ત્રીસ પ્રિન્ટ નીકળશે, ત્રીસ જનરેટ થશે અને ત્રીસ ડિલીટ થશે. એ પ્રમાણે બધા આમાં લખેલા છે. તે મુજબ તમે ત્રણ હજારનું રિચાર્જ કરાવો તો તમારે એક હજાર પ્રિન્ટ નીકળશે, હજાર ડ્રાફ્ટ જનરેટ થશે અને હજાર ડિલીટ થશે.
હવે સૌથી મહત્વની વાત એ છે કે જ્યારે તમે આ સોફ્ટવેર ડાઉનલોડ કરશો, આ ફાઇલ ડાઉનલોડ કરશો, રજિસ્ટર કરાવશો, ત્યારે તમને પચાસ પ્રિન્ટો ફ્રી મળવાની છે. તે સિવાય જ્યારે તમે ફર્સ્ટ ટાઈમ રિચાર્જ કરશો ત્યારે, જેમ કે ત્રણ હજારનું રિચાર્જ કરશો તો તમને બીજા ત્રણ હજારનું બોનસ મળશે. એટલે કે એમાં તમને હજારની જગ્યાએ બે હજાર પ્રિન્ટો કાઢવાની જગ્યા મળશે. એટલે તમે બે હજાર પ્રિન્ટો કાઢી શકશો, બે હજાર ડ્રાફ્ટ બનશે અને બે હજાર ડિલીટ થઈ શકશે. હવે આપણે સમજી ગયા કે આ આપણે કેવી રીતે રિચાર્જ કરવાનું છે. હવે આગળ જોઈશું કે આ સોફ્ટવેર કેવી રીતે કામ કરે છે. તો સૌથી પહેલાં જોઈએ તો આ સોફ્ટવેર તમારે આ બાજુ રાઈટ સાઈડમાં એને ઓન કરવાનું છે. આ ઓટોમેટિક સોફ્ટવેર છે, જે જેટલી પ્રિન્ટો તમે લખી હશે એટલો પ્રિન્ટો કાઢી અને બંધ થઈ જશે. અને જે તમે જોઈ રહ્યા છો તે મુજબ રાઈટ સાઈડમાં તમારા કેટલી પ્રિન્ટો બાકી છે એ પણ તમને દેખાડી દેશે. જેમ કે આ ફોર્ટી ટુ બેતાલીસ છે તે મુજબ. હવે સૌથી પહેલું તમારે જનરેટ કરવાનું થાય તો તમારે એક ફોર્મ ખાલી ભરવાનું હોય છે. તો એના માટે અહીંયા આપણે સૌથી પહેલાં જીરો લખ્યું છે અને આને આપણે સેવ કરી લઈએ છીએ. હવે ક્રિએટ સબમિશન, એમાં આપણે એક એફિડેવિટ છે એ ફોર્મ આપણે ભરીશું, જે આ મુજબ છે તે મુજબ આપણે ફટાફટ આપણે આ ભરી લઈએ. આ ભરી લીધા પછી તમે પ્રિવ્યૂ પણ જોઈ શકશો કે ભાઈ આ આપણે આ કયું ભર્યું છે. હવે આગળ આપણે જોઈએ ક્રિએટ જનરેટ સર્ટિફિકેટ. તો એને આપણે હવે કેટલા જનરેટ કરવા છે? તો પાંચ. તો પાંચ અહીંયા લખી ઓન કરવાનું અને સેવ કરવાનું છે. હવે ક્રિએટ ઉપર સબમિશન ઉપર તમે ફક્ત ને ફક્ત અહીંયા નેક્સ્ટ ઉપર એક જ વખત તમારે ક્લિક કરવાની છે. ઓટોમેટિક પાંચે પાંચ જનરેટ થઈ ગયા છે. હવે આ તો અમે વધારાના હતા એટલે આપણે જનરેટ કર્યા છે. તો હવે ડિલીટ મારીશું. તો ડિલીટ મારવા માટે તમારે જનરેટ ઉપર તમે એક જ ક્લિક મારવાની, તમારા છ છ બધા ડિલીટ થઈ ગયા છે. એકદમ ઇઝી અને સારું સોફ્ટવેર છે. હવે જ્યારે તમારે પ્રિન્ટ કાઢવાની છે ત્યારે ઇન ઇનેબલ ઓટો પ્રિન્ટ ઉપર તમારે ઓન કરવાનું છે અને અહીંયા સિરિયલ નંબર છે, તો સિરિયલ નંબર તમારે પાંચ અંકના લખવાના છે. જે પાંચ અંક જે તમારો જે ચાલતો હોય એ અંક લખવાના છે. એનાથી તમે જેમ કે પચાસ કાઢવાના હોય, દસ કાઢવાના હોય, વીસ કાઢવાના હોય કે સો કાઢવાના હોય, તે જે સિરિયલ નંબર લખ્યો હશે એનાથી એ પ્લસ પ્લસ થતા જશે. એટલે સિરિયલ નંબર પણ તમારે લખવાની કોઈ ચિંતા નથી. હવે જોઈએ તો અહીંયા સિરિયલ નંબર લખવાનો છે અને નીચે તમારે પેજ લખી નાખવાના છે કે ભાઈ પાંચ પેજ. તો એ મુજબ તમારે આખે આખું કામ ફટાફટ, સમજો કે ભાઈ સો કાઢવાના છે, તમારે દસ મિનિટમાં સો નીકળી જશે. એ એ મુજબ કોઈ પણ ભૂલ વગર તમે આ સોફ્ટવેરનો ઉપયોગ કરી શકશો. આ મજાનું સોફ્ટવેર છે, આપ ઉપયોગ કરો અને સમય અને તો પોતાનો પરિશ્રમ પણ બચાવો. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.